ભાજપના ધારાસભ્યનો અધિકારીઓ સામે રોષ. કેનાલના પાણીને લઈને કાંતિ અમૃતિયાએ રોષ ઠાલવ્યો. અધિકારીઓની બેદરકારીથી પાણીના બગાડનો આક્ષેપ. પાણીનો બગાડ થતા મોરબીને પાણી પૂરતું નથી મળતું. કાંતિ અમૃતિયા સુરેન્દ્રનગરના ઢાંકી પમ્પિંગ સ્ટેશન પહોંચશે. સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારીઓ પણ ત્યાં હાજર રહેશે. જિલ્લા કલેક્ટર અને એસપીને સાથે રહેવા આપી સૂચના. પાણી ચોરી કરનાર સામે કાર્યવાહીની પણ ધારાસભ્યની માંગ છે.
મોરબી જિલ્લાને એક બ્રાહ્મણીમાં મળે, બ્રાહ્મણી પછી મચ્છુમાં મળે અને મચ્છુ પછી એક માળિયા કેનાલમાં મળે. પણ અત્યારે મોરબી જિલ્લામાં થોડુંક મચ્છુમાં પાણી આવે, બ્રાહ્મણીમાં આવે, એ વપરાઈ જાય છે. તો એ પાણીનો જે બગાડ થાય છે, ખૂબ જ બગાડ થાય. અધિકારીની બેદરકારી, બખનળી હાલતી હોય, ગેટ ઊંચા કરી નાખે. તો આજે સેક્રેટરી બેઠો, ચીફ એન્જિનિયર બેઠો કે હું કાલે કેનાલ ઉપર જઉં છું. જે પણ અધિકારી આવી રીતે તો પાણીનો બગાડ કરતા હોય તો એ અધિકારીને પણ સસ્પેન્ડ કરવા જોઈએ.